જે ચેકિંગ છે એ તો અવિરત ચાલી રહ્યું છે જે તે સમયે ટીઆરપીની ઘટના પછી સરકાર તરફથી એક એસઓપી રાજકોટ મહાનગરપાલિકાને મળેલ છે અને એ જ એસઓપીમાં થોડા લોકલ આંશિક ફેરફાર કરીને રાજકોટ મહાનગરપાલિકાએ પોતાની અલગ એસઓપી બનાવેલ છે અને એ એસઓપી મુજબ ચેકિંગ અવિરતપણે ચાલુ હતું જ હાલ જે આપણને વધારાનું માનવબળ મળ્યું છે જે ફાયર પ્રિવેન્શન વિંગ અંતર્ગત આપણને જે વધારાનું માન મળ્યું છે એનાથી આપણે એ ચેકિંગને વધુ સઘન બનાવ્યું છે અને હાલ હું માનું છું છેલ્લા થોડા સમયમાં પાંચસોથી વધુ આપણે મિલકતોનો સર્વે કરી અને જ્યાં ત્રુટીઓ હતી ને આપણે નોટિસ આપેલ છે આ પ્રક્રિયા નિરંતર ચાલુ રહેશે અને જ્યાં ત્રુટિઓ મળશે ત્યાં અમુક નોટિસ બાદ આપણે કાર્યવાહી કરવાની ફરજ પડશે એટલે એટલાટીસ બિલ્ડિંગમાં પણ આપણે બે નોટિસ તો ઓલરેડી આપેલી હતી એટલે આપણી જાણમાં હતું એ લોકોને બે જાણમાં હતું જે થયું પરંતુ હવે જો આ કોઈ પણ હાઉસિંગ કોલોની કે એનો એઓપી હોય કે માલિક હોય એમના તરફથી જો પ્રત્યુત્તર નહીં મળે કે કાર્યવાહી નહીં થાય તો પછી આપણે કાયદા જે ફાયર એક્ટ છે એ મુજબ આપણી પાસે જે સત્તા થયેલ છે એ મુજબ કાર્યવાહી કરવાની ફરજ પડશે ફાયરની દ્રષ્ટિએ હાલ જે હાઇટન સિસ્ટમ લગાવેલ હોય તે કાર્યશીલ ના હોય એનઓસી રિન્યુ થયેલ ના હોય અથવા બીજી કોઈ બી તો દરેક મિલકત ઉપર અલગ અલગ પ્રશ્ન હોય છે એનઓસીની બી પ્રક્રિયા સરકારે ઘણી સરળ કરી દીધી છે રિન્યુઅલ માટે એટલે હું માનું છું એમાં પણ કોઈ હવે પ્રશ્ન નથી માનું છું કે અગાઉ એ વસ્તુ કદાચ સાચી હતી પણ હવે તો જે ભરતી છે એ રિગરસ થઈ રહી છે આખી એક નવી ફાયર પ્રિવેન્શન વિંગ આપણે ઊભી થઈ ગઈ છે એટલે હું માનું છું બહુ ટૂંક સમયમાં તો તમામ જગ્યાઓ ભરાઈ જશે અને હું માનું છું માનવબળ જે છે એનો તો કોઈ આપણને પ્રશ્ન રહેશે જ નહીં